નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. ડિજીટલ ગુજરાત પર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની એન્ટ્રી કરતી વખતે જ્યારે આપણે એડિટ બટન પર ક્લિક આપીએ છીએ ત્યારે વારંવાર આવી એરર આવી જાય છે. Error page go back to home page, આવી એરર આવી જાય છે. હવે આનું સોલ્યુશન શોધવું બહુ જ જરૂરી બની ગયું હતું, કેમ કે ટાઈમ ખૂબ જ વેસ્ટ થાય છે. તો આનું સોલ્યુશન મળી ગયું છે મિત્રો. તો આવા પ્રકારની એરર ના લાવવી હોય તો એના માટે અહીં સ્ટુડન્ટ રજિસ્ટરની અંદર આપણે એડિટ સ્ટુડન્ટ પર ક્લિક કરતા હતા, પરંતુ આપણે હવે સ્ટુડન્ટ એન્ટ્રી ન્યૂ એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં જે પણ સ્ટુડન્ટની તમે શિષ્યવૃત્તિની એન્ટ્રી કરવા માંગતા હોય એ સ્ટુડન્ટનો અહીં ડાયસ નંબર નાખવાનો છે, આધાર ડાયસ નંબર, અને ગેટ ડિટેલ પર ક્લિક આપો. એવું નથી કે નવી એન્ટ્રી કરવાનો હોય એનો જ નાખવો, આપણે જૂની એન્ટ્રી કરેલી હોય, અપડેટ કરવું હોય એના માટે પણ અહીં નંબર નાખી અને ગેટ ડિટેલ પર ક્લિક આપો. હવે તમે જોશો તો સ્ટુડન્ટના જે 5 સ્ટેપની અંદર આપણે ડેટા અપડેટ કરવાનો હતો એ આવી જશે. એવું નથી કે અહીં નાખવાથી એન્ટ્રી બેવડાશે, પરંતુ એન્ટ્રી અપડેટ થઈ જશે. તો આ પાંચે પાંચ સ્ટેપ છે એ ડન ડન કરી દેવાના છે. હવે I think એવી એરર લગભગ આવશે નહીં. તો એવી એરર છે એ ફક્ત આપણે એડિટ સ્ટુડન્ટની અંદર જતા હતા ત્યારે જ આવતી હતી, પરંતુ હવે આપણે સીધો અહીં એડ ન્યૂ પર ક્લિક આપી અને ડાયસ નંબર નાખી અને આ પ્રમાણે 5 સ્ટેપ આવી જશે એ બાળકના, ધોરણ 3નું હોય કે ગમે તે ધોરણનું હોય. તો આ પાંચે પાંચ સ્ટેપ તમે એરર વગર ક્લિયર કરી શકશો. તો ડિજીટલ ગુજરાત પર વિદ્યાર્થીની શિષ્યવૃત્તિની એન્ટ્રી કેવી રીતે કરવી એનો સંપૂર્ણ વીડિયો છે એ અલગથી મેં બનાવેલો છે, એ હું અહીં તમને બતાવતો નથી. એ વિડીયોની લિંક છે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આજના વીડિયો બસ એરર કેવી રીતે દૂર કરવી એના માટે જ જોવાનું હતું. વીડિયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો, જેથી તમામ મિત્રોનો સમય વેડફાય નહીં.